પાટણ જિલ્લા પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ચોરી થયેલ અથવા ગુમ થયેલી વસ્તુઓ શોધી કાઢી મૂળ માલિકોને પરત કરી છે. વર્ષ બે હજાર પચીસ દરમિયાન ચલાવવામાં આવેલી આ ખાસ ઝુંબેશના ભાગરૂપે કુલ ચુમ્માલીસ લાખ છ હજાર એકસો વીસ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ અરજદારોને સુપરત કરવામાં આવ્યો, જેનાથી તેમને આર્થિક નુકસાન થતું અટકાવવામાં આવ્યું. રિકવર કરાયેલ મુદ્દામાલમાં સાત લાખ એકાણું હજાર છસો પંચોતેર રૂપિયાની કિંમતના પંચાવન મોબાઈલ ફોન, બે લાખ પાંચ હજાર રૂપિયાની કિંમતની છ મોટરસાયકલ, પંદર લાખ રૂપિયાની કિંમતનું એક આઈસર અને પાંચ લાખ રૂપિયાની કિંમતની એક બ્રેઝા ગાડીનો સમાવેશ થાય છે. ઉપરાંત તેર લાખ સત્યાવીસ હજાર નવસો પિસ્તાલીસ રૂપિયાના સોના, ચાંદી અને તાંબાના ઘરેણા, દસ હજાર રૂપિયાનું એક મશીન અને એકોતેર પાંચસો રૂપિયાની કિંમતની પંચાવન મણ એરંડાની બોરીઓ પણ પરત કરવામાં આવી હતી.
નિકુંજભાઈ, કેવી રીતે આપને અ, અ, દાગીનાની ચોરી થઈ તેને કેવી રીતે પરત મળી છે?
અમારી વીંટી અજાણ્યા શખ્સ આવીને મારી દુકાનમાંથી છેતરપિંડી કરીને હાથમાંથી મારી ગયા હતા. સપોઝ સાત દસની ઘટના હતી હારી અને બાવીસ દિવસની અંદર Patan A division police station P S I આ વીંટી મને ચોરી પકડી અને સઘન મુદ્દામાલ મને હાજર કરેલો છે.
તે બદલ
તે બદલ હું પાટણ પોલીસવાળા એસપી સાહેબ અને અમારા પીએસઆઈ ભોણા સાહેબની ખૂબ આભાર માનું છું.
કેવી રીતે મળ્યો?
ગયા મહિનાની એકવીસ તારીખે ચોરી અમારા ગામના પટેલે જ કરેલી અને એ જ દિવસે સંયુક્ત ચાણસ્મા અને હારીજ પોલીસે મહેનત કરી અને અમારો મુદ્દામાલ પરત કરેલો. એના એ જ દિવસે ચોરી પકડાયેલી. એટલે ગુજરાત સરકારનો, પાટણ જિલ્લા પોલીસ વડાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું પાછું આપ્યું આપને?
મારું ત્રીસ હજારના સોના ચાંદીના દાગીના અમને પરત મળેલા છે, એ બદલ પાટણ પોલીસનો ખૂબ ખૂબ આભાર.
આજરોજ પાટણ એસપી કચેરી ખાતે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં જે લોકોના મોબાઈલ ગુમ થયા હતા અથવા તો ચોરી થયા હતા, જેમના સોના ચાંદીના દાગીના ચોરી થયા હતા, જેમની મંદિર ચોરી થયેલી હતી, આ સિવાય કોઈના અનાજ ચોરી થયા હતા, જે વાહનો ગુમ થયા હતા, ચોરી થયા હતા, આ બધા જ વસ્તુઓ પોલીસે શોધી કાઢેલી અને એમના જે મૂળ માલિકો હતા એમને આજે બોલાવી અને એમની વસ્તુઓ આજે તેરા તુજકો અર્પણના કાર્યક્રમમાં મૂળ માલિકને પરત આપવામાં આવી છે. આજના કાર્યક્રમમાં કુલ ચુમ્માલીસ ચુમ્માલીસ લાખ જેટલો મુદ્દામાલ એના મૂળ માલિકને પરત આપવામાં આવ્યો છે અને આ કામગીરી બદલ લોકોએ પોલીસનો આભાર માન્યો છે.